દર્શક મિત્રો, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. 148મી ભગવાન જગન્નાથની આ રથયાત્રા અને અવનવા રંગ અત્યારે રથયાત્રાના જોવા મળી રહ્યા છે, ત્યારે ભગવાન જગન્નાથના એ દિવ્ય સ્વરૂપને જાણવાનો પ્રયત્ન કરવો છે કે શાસ્ત્રોમાં ભગવાન જગન્નાથને કેવી રીતે વર્ણવવામાં આવ્યા છે, કયા કયા પુરાણમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ભગવાન જગન્નાથના એ દિવ્ય સ્વરૂપનો મહિમા શું છે એ સમજવો છે. અને એટલા માટે જ આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે જ્યોતિષાચાર્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા. મહેન્દ્રભાઈ, હવે આમ તો પુરાણોમાં ભગવાન જગન્નાથના એ દિવ્ય સ્વરૂપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ખાસ તો એની ભક્તિની ફળશ્રુતિ આપની પાસેથી સાંભળવી છે.
જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. ભગવાન શ્રી જગન્નાથજીની જ્યારે વાત કરીએ ત્યારે સામાન્ય રીતે પુરાણની અંદર અલગ અલગ પ્રકારે આપણને ભગવાન જગન્નાથની ઝાંખી થાય છે, પણ ખાસ કરીને પ્રાચીન પુરાણની જો વાત કરવામાં આવે તો રાજાને સ્વપ્ન આવે, સ્વપ્નમાં મૂર્તિનું નિર્માણ થાય, નારદજી મૂર્તિને જોવે અને એવા સમયે વૈકુંઠાધિપતિ જ્યારે મથુરાની અંદર હોય અને મથુરાની અંદર માં દેવકી જ્યારે રાધાનું વર્ણન કરતા હોય અને છુપી નજરે ભગવાન શ્રી એને જોવે અને ત્યારબાદ એનું શરીર સંકોચાય અને એ નયનરમ્ય દ્રશ્યને રાજા પોતે મૂર્તિમાં કંડારે. મૂર્તિની પ્રતિષ્ઠા કરવા માટે નારદજી જ્યારે દર્શન થાય ત્યારે નારદજીને કહે છે કે મૂર્તિની મારે પ્રતિષ્ઠા કરવી છે. બહુ જ એક સુંદર વાત છે અહીંયા. નારદજી ભગવાન જગન્નાથજીના સ્વરૂપને જોયા પછી એટલા ગદગદ થઈ જાય છે કે જે ભગવાનના સ્વરૂપને મથુરાની અંદર જોયું હતું એ જ સ્વરૂપ આજે અહીંયા દર્શન થાય છે. તો આ દર્શન અતિ દિવ્ય છે. રાજાની સાથે બ્રહ્માજીની પાસે નારદજી જાય છે પ્રતિષ્ઠા કરવા માટે. બ્રહ્માજીનું બ્રહ્મલોકની અંદરનો અને પૃથ્વીલોકની અંદરનો સમયમાં બહુ તફાવત હોય છે અને એવા સમય પછી પાછા આવે ત્યારે યુગ યુગાંતર બદલાઈ ગયા હોય છે. બહુ જ સુંદર કથા છે આ. મૂર્તિઓ ધરબાઈ જાય છે એ રેતની અંદર અને એવા સમયે ત્યાંથી એને બહાર લઈ અને એની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. એવા ભગવાન જગન્નાથની જો વાત કરવામાં આવે તો આમ તો કહેવાય છે, હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી. ભગવાન જગન્નાથની જ્યારે વાત આવતી હોય ત્યારે આપણને રથયાત્રા દેખાય, ઓડિશા દેખાય, ઓડિશાનું જગન્નાથનું મંદિર દેખાય.
અને એવા સમયે અલગ અલગ પ્રકારે ભગવાન શ્રી જગન્નાથજીના સ્વરૂપના એની પાદુકાનું આજ પણ દર્શન થાય છે. ભગવાન જગન્નાથજી જ્યાં પોઢ્યા હોય એની ચાદરો જે રાત્રિ દરમિયાન પૂજારી વ્યવસ્થિત કરતા હોય અને સવારમાં એ ચાદરો ચોળાયેલી દેખાય છે. ભગવાનના સુંદર મજાના બે ચરણ કમળ છે, ચરણ કમળની પૂજા ત્યાં થતી દેખાય છે. ઘણી પ્રસિદ્ધ વાર્તાઓ ભગવાન જગન્નાથજીની સાથે સંકળાયેલી છે. એમ કહેવાય છે કે દ્વારકાથી ભગવાન જગન્નાથનું હૃદય ત્યાં જગન્નાથપુરી સુધી પહોંચ્યું છે અને ત્યાં એની પ્રતિષ્ઠા થઈ છે. અને આજ પણ અમુક વર્ષોમાં એ ભગવાન જગન્નાથજીની મૂર્તિની અંદર જ્યારે આખા જગન્નાથપુરીની અંદર અંધારું કરી દેવામાં આવે છે અને એ આખી પૂજાનો જે મહિમા છે મિત્રો, તો આ જે જગન્નાથ ભગવાન જ્યારે આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત છે ત્યારે ભગવાન પોતે આજે નગર યાત્રાએ નીકળ્યા છે. આમ તો સામાન્ય રીતે એવો નિયમ છે કે ભક્ત ભગવાનની પાસે જાય અને ભગવાનને પ્રાર્થના કરે, પણ આજનો દિવસ એવો છે કે ભગવાન સ્વયં ભક્તની પાસે જાય છે અને આ ભક્તિનો એક મહિમા છે કે ભગવાન સ્વયં પોતે ભક્તના, એમ કે આજ મારે મારા ભક્તને જોવો છે. સુદામાને જોવા માટે ભગવાનને દ્વારકાથી બહાર નીકળવું નથી પડ્યું. સુદામા પોતે પધાર્યા છે દ્વારકાની અંદર, કારણ કે એ મિત્ર છે. પણ વિદુરજીના ત્યાં ભાજી ખાવા માટે તો ભગવાન સ્વયં પોતે ત્યાં ગયા છે, કારણ કે વિદુરની ભક્તિ છે. અલગ અલગ પ્રકારની ભાવનાઓથી ભગવાનને ભજવામાં આવે છે. સખા ભાવે જ્યારે ભજવાના હોય ત્યારે અર્જુનને યાદ કરવા પડે, હે દિવ્ય ભાવે ભજવાના હોય ત્યારે શ્રીમદ ભાગવતનું દર્શન કરવું પડે. પવિત્ર ભાવથી જ્યારે ભજવાના હોય ત્યારે શ્રીમદ જે મહાભારતની જે વાતો છે એને સાંભળવી પડે, એની કથાનકોને જોવી પડે, ત્યારે દિવ્ય સ્વરૂપને આપણને ઝાંખી થાય. અને એ દિવ્ય સ્વરૂપની ઝાંખી આપણને જ્યારે જ્યારે પણ અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજ જ્યારે આવતી હોય, જેને આપણે અષાઢી બીજ કહીએ છીએ. મહિમા તો અષાઢનો બહુ મોટો છે અંકુરભાઈ, બહુ મોટો અષાઢનો મહિમા છે. કારણ કે અલગ અલગ પ્રકારની ઋતુઓની અંદર જે વર્ષા ઋતુનું જે વર્ણન છે એ આપણને અષાઢ મહિનામાં જોવા મળે છે. અને વ્યક્તિઓના જે મન પુલકિત થાય છે એ અષાઢ મહિનામાં આપણને જોવા મળે છે. તો એવા સમયે જ્યારે ભગવાન જગન્નાથજી પોતાની રથયાત્રા લઈ બેન સુભદ્રા બલભદ્રજીની સાથે જ્યારે વિહાર કરતા હોય, જ્યારે નીકળતા હોય, ત્યારે દ્રશ્યને જોવું, આંખની અંદરથી અને હૃદયમાં ઉતારવું, અને હૃદયમાં ઉતાર્યા પછી અહર્નિશ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્રનું સતત રટણ કરવું. ભગવાન જગન્નાથજીની આ તો છે મહિમાની ગાથા.
બિલકુલ. હવે ખાસ કરીને ભગવાનના શ્રી વિગ્રહ એના વિશે પણ થોડીક મહેન્દ્રભાઈ ચર્ચા કરવી છે, કારણ કે આમ તો ભગવાનનું પૂર્ણ સ્વરૂપ એ આપણને મનને મોહી લે. એમના હાથ, એમના પગ, એમનું મુખમંડળ, એના દર્શન કરીને ભક્તો આકર્ષિત થતા હોય છે. પણ આ એક સ્વરૂપ એવું છે, અપૂર્ણ છે, એ છતાં પણ પૂર્ણતાની એ અનુભૂતિ કરાવે છે. ખાસ તો એ સ્વરૂપનો મહિમા સમજવો છે.
ભગવાનના સ્વરૂપના મહિમાને જો સમજવો હોય તો એ પ્રાચીન આપણી જે પરંપરા જે છે, પ્રાચીન આપણી કથાનકો છે, જેને પુરાણની અંદર મહિમા એનો ગાયો છે, એની વાત આપણે સમજવી પડે. અંકુરભાઈ, વખતનું ટાણું હોય અને એવા સમયે અહર્નિશ જે સ્વપ્નની અંદર પણ રાધાજીનું રટણ કરતા હોય એવા ભગવાન કૃષ્ણને જ્યારે રૂક્ષ્મણી નિંદ્રાની અંદર પણ રાધે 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 શબ્દનો એના કાન ઉપર એક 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 આવકાર આવતો હોય, ત્યારે સહજ પ્રશ્ન થાય કે આટલી બધી દિવ્ય રાણીઓ એની આસપાસ નિવાસ કરે છે, અખંડ જેનું દાંપત્ય જીવન છે, અને છતાં એક સુખ ખૂટે છે કે ક્યારેક ક્યારેક ભગવાનના મુખને પણ એક કહેવાય કે એની અંદર જે ગરિમા જે છે એ ગરિમાને ક્યાંક ખંડિત કરે છે, મન ક્યાંક મ્લાન થઈ જાય છે, હૃદય ક્યાંક આમ કામ કરતા કરતા અટકી જતું હોય એવું લાગ્યા કરે છે, આંખની અંદર ખાલીપો દેખાય છે. બધી જ રાણીઓને આવું જ્યારે થાય ને ત્યારે એમાં જે રૂક્ષ્મણીજી છે, રૂક્ષ્મણીજીને એક વખત વધારે પ્રશ્ન થયો. સત્યભામાને કહ્યું, સત્યભામા, આપણા પ્રેમમાં કઈ કમી હશે? આપણા પ્રેમની અંદર ક્યાંય કોઈ તકલીફ હશે? ભગવાન કેમ આપણી સામે આ રીતે વર્તન કરે છે? ક્યારેક ક્યારેક તો સ્વપ્નની અંદર, ક્યારેક ક્યારેક તો અર્ધ જાગ્રત અવસ્થાની અંદર, ક્યારેક ક્યારેક નિંદ્રાની અંદર વારંવાર રાધે રાધે શબ્દનો ઉલ્લેખ કેમ કરે છે? કોણ છે આ રાધા? અને એવા સમય થયું કે આ જો તમારે આ કથા સાંભળવી હશે તો તમારે સુભદ્રાનું શરણ લેવું પડશે, સુભદ્રાએ દેવકીનું શરણ લેવું પડશે. હે, અને એ પ્રમાણે કથાનકની જે શરૂઆત થાય. પણ દેવકીએ કહ્યું કે હું જ્યારે આ કથા કરતી હોય ત્યારે કૃષ્ણ આજુબાજુ ન આવી જાય એનું ધ્યાન રાખજો. જો કૃષ્ણ આજુબાજુ આવી જશે તો મારી કથા અટકી જશે, મારી વાત અટકી જશે, કોઈને આવવા ન દેતા. અને એ સમયે સુભદ્રાજીને એમ કહેવાય છે કે દ્વારપાળ તરીકે ત્યાં ઉભા રાખવામાં આવ્યા છે કે બલરામજી મહારાજ અથવા કૃષ્ણ ભગવાન જ્યારે આવતા હોય ત્યારે એમને ત્યાં અટકાવવા, કારણ કે કથા સાંભળવી છે અમારે, શ્રી રાધારાણીની કથા સાંભળવી છે અમારે. દેવકી કથા કરતી હોય, બધી જ રાણીઓ આજુબાજુ ગોઠવાઈ ગયેલી હોય, કથા સાંભળતી હોય. પણ એવા સમયે ભગવાન કૃષ્ણ પોતે નીકળ્યા છે રાજમહેલની અંદરથી અને જ્યારે પ્રવેશ કરવા જાય છે, સુભદ્રાજી અટકાવ્યા છતાંય ભગવાન રોકાતા નથી. અને એવા સમયે જે રૂમની અંદર, જે કમરાની અંદર, જે કક્ષની અંદર દેવકીમાં બધી જ રાણીઓને સાથે બેસાડીને રાધાની કથા કરે છે, અને એવા સમયે એક તિરાડથી ભગવાન કૃષ્ણ એને જોવે છે, કાનથી એને સાંભળે છે, અને ત્યારબાદ ભગવાન એમ કહેવાય છે કે ત્યાં સ્થિર થઈ જાય છે. જેમ જેમ રાધા રાણીનું વર્ણન દેવકીમાં રાણીઓને કહેતી જાય અને એમ એમ ભગવાન સંકુચિત થતા જાય છે. અને એ જે દ્રશ્ય જે છે એ જ આપણને ભગવાન જગન્નાથની પ્રતિમામાં જોવા મળે છે. આમ તો કહેવાય છે કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાશાગ્રે વરમૌક્તિકામ કરતલે વેણુ કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ અને કંઠે ચ મુક્તાવલી ગોપાસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે. આ ગોપાલ ચૂડામણી આ છે.
પણ એ સ્વરૂપને આજે એવા સ્વરૂપથી આપણે આજે દર્શન કરી રહ્યા છીએ જેની આંખો પહોળી થઈ ગઈ છે, જેનું પવિત્ર હૃદય એ રાધારાણીની પ્રત્યે એની જે ભાવનાત્મક જે ભક્તિ જે છે એ ભક્તિનું ચિત્ર આપણા હૃદયની અંદર ઉતારી રહ્યા છે ભગવાન કૃષ્ણ. હે કે પ્રેમ જે છે, પ્રેમ ન બાળી નીપજે, પ્રેમના હાટ બિકાય. હે પ્રેમ વસ્તુ જેવી છે જેની અંદર દિવ્યતા, જેની અંદર ગરિમા, જેની અંદર એક વિશાળતા, હૃદયની પવિત્રતા, આ બધું જ એક સાથે આવી જાય છે. અને એ કદાચ આપણને સમજવું હશે તો ભગવાન કૃષ્ણને આપણે સમજવા પડશે. અને ભગવાન કૃષ્ણનું દિવ્ય સ્વરૂપ એટલે જે આપણે જોઈ રહ્યા છીએ, જેની આંખો પહોળી થઈ ગઈ છે, જેનું આખું શરીર સંકોચાઈ ગયું છે, અને એટલા માટે જ જગન્નાથના આપણે દર્શન કરી શકીએ છીએ.
મહેન્દ્રભાઈ, હવે અત્યારે તો આપણને રથયાત્રામાં ભક્તિના પણ અવનવા રંગો જોવા મળી રહ્યા છે, એક ઉત્સાહનો માહોલ ખાસ તો જોવા મળી રહ્યો છે. પણ જેવી રીતે કહેવાય છે કે ભગવાન શિવને એક લોટાની ધાર એ પસંદ છે, એ અતિ પ્રિય છે, ભગવાન સૂર્યને અર્ધ્ય એ પસંદ છે, એ જ રીતે ભગવાન જગન્નાથની જો વાત કરવામાં આવે, કૃષ્ણ પરમાત્માની વાત કરવામાં આવે, આભૂષણો, શણગાર, જેટલો પણ શણગાર કરો એટલો ઓછો પડે, એ અતિ પ્રિય. ખાસ તો આ વસ્તુને સમજવી છે તમારી પાસેથી.
દરેક દેવતાઓની આપણા હૃદયની અંદર એક છબી છે. ભગવાન જ્યારે શિવજીની વાત આવે ત્યારે ગળે મુંડમાળા, સરે સર્પકાળા અને દિશાઓને પહેરી ઊભા છો રૂપાળા, દર્શન આપણને થાય એ સ્વાભાવિક છે. ભગવાન કૃષ્ણની જ્યારે વાત આવે ત્યારે સુદર્શન ચક્રધારી ભગવાન કૃષ્ણ જ્યારે બાલ્યકાળમાં 11 વર્ષને 52 દિવસ પહેલાનું જે ગોકુળનું જે વાતાવરણ છે, જે વૃંદાવનનું વાતાવરણ છે, અને એમાં ભગવાન કૃષ્ણનો ઉછેર થાય એનું દ્રશ્ય જે છે એ આપણા હૃદયની સામે બાલકૃષ્ણ તરીકે અહર્નિશ તરતું રહે છે. અને એ જ પ્રમાણે ભગવાન શ્રી રામને જ્યારે દર્શન કરીએ ત્યારે ધનુષ્યબાણ હાથમાં હોય, એક બાજુમાં ભગવતી જાનકી, એક બાજુ લક્ષ્મણજી બિરાજમાન હોય, હનુમાનજી જેના ચરણમાં હોય, સામે જેને ગરુડ હોય, એવા ભગવાન શ્રી રામજીનું દર્શન આપણે જોઈએ છીએ. તો આ બધા જ દર્શનની અંદર વસ્તુસ્થિતિ એક છે, જે છે ભક્તિ. ભાવોય વિદ્યતે સદા. હંમેશા ભાવ જ વ્યક્તિને વિદ્યમાન બનાવે છે. ભાવ જ વ્યક્તિને આગળ જતા એક સારી સંકલ્પ શક્તિ પ્રદાન કરી અને પરમાત્મા પ્રત્યે પ્રીતિ અને રુચિ ઊભી કરે છે. તો એવા સમયે અલગ અલગ પ્રકારમાં તમે જુઓ, ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે ચડાવવાની આ વાત આવતી હોય, કંઈ પણ ચડાવવાની વાત આવતી હોય, ત્યારે એમ કહેવાય છે કે જ્યારે પણ રામનવમી આવે, જ્યારે કૃષ્ણ જન્મ મહોત્સવ ઉજવાતો હોય, ત્યારે પંજરીનો પ્રસાદ ભગવાનને અતિ પ્રિય હોય છે અને એટલા માટે પંજરીના પ્રસાદ દ્વારા ભગવાનને આપણે ભોગ લગાવતા હોઈએ છીએ. ઘણા બધા પ્રસાદો તો જોવા મળે, પણ પંજરીનો પ્રસાદ જો ના આવે તો બધા પ્રસાદ આપણને અધૂરા લાગે. બાલકૃષ્ણને માખણ અને મિશ્રી જો ન ખવડાવીએ તો ભગવાનની ભક્તિ અધૂરી લાગે આપણને. બરાબર? વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે, બીજું કંઈ મનમાં ના આવે રે. હે નાના નાના બાળકોથી માંડી બધા જ આ ભક્તિથી હંમેશા એક ભગવાનને શું ધરાવવું જોઈએ તો એના માટેની આ વાત છે.
બિલકુલ, અને એ જ રીતે આપે સરસ મજાની વાત કરીએ, એ જ રીતે ભગવાન જગન્નાથના પ્રસાદની જો આપણે વાત કરીએ તો જાંબુ છે, મગ છે, ખીચડીનો પ્રસાદ છે. ખાસ કરીને ખીચડીનો પ્રસાદ, મગનો પ્રસાદ એ ભક્તો માટે ખૂબ આકર્ષણનું એ કેન્દ્ર બનતો હોય છે. તો જે રીતે ભગવાનના પ્રસાદની સાથે, કૃષ્ણ પરમાત્માના પ્રસાદની સાથે પંજરી જોડાયેલી છે, એ રીતે ખાસ ભગવાન જગન્નાથનું આ દિવ્ય સ્વરૂપ કૃષ્ણ પરમાત્માનું, એની સાથે ખીચડીનો પ્રસાદ, મગનો પ્રસાદ પણ જોડાયેલો છે. એની પાછળની કોઈ ગાથા?
કદાચ પુરીમાં જ્યારે ભગવાન જગન્નાથના ગુણગાન ગાવાનો મોકો મળેલો, શ્રીમદ ભાગવત કથા જ્યારે પુરીમાં અમે કરી, એમ કહ્યું છે કે ચાર નગરી એવી છે કે જેના દર્શન માત્રથી પાપ ટળે છે. તો એ બદ્રી કેદાર છે, એક પુરી કેદાર જગન્નાથપુરી છે, એક રામેશ્વર છે અને નીચે આપણું દ્વારકા છે. તો આ ચાર પુરી છે અને એમાંની એક પુરી એટલે જગન્નાથપુરી. આમ તો અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારા મતિશ્ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા. આ મોક્ષની નગરી છે અને દરેક મોક્ષની નગરીની અંદર અલગ અલગ પ્રકારના પ્રસાદનું મહત્વ છે. જગન્નાથનું ભગવાન શ્રીનું મંદિર એ ઓડિશાની અંદર છે અને ઓડિશાની અંદર જે ફળ જે છે, ઋતુફળ જેને કહી શકાય, એ ઋતુફળ ભગવાન આરોગ્ય છે. આપણે તો કથાનકમાં એ પણ સાંભળ્યું છે કે ભગવાનની આંખો આવી જાય અને એના કારણે ભગવાનને અમુક સમય સુધી આરામ કરવો પડે, મંદિર નિજ મંદિર બંધ રહે છે અને મોસાળની અંદર ભગવાન જ્યારે જાય ત્યારે આ વસ્તુ આપણને જોવા મળે છે. મતલબ ક્યારેક ક્યારેક શું ખાવું શું ન ખાવું, પણ જે પ્રદેશ હોય એ પ્રદેશનો પોતાનો અલગ મહિમા હોય છે અને એ જ પ્રમાણે ભગવાનને આપણે ભોગ ધરાવતા હોઈએ છીએ. અને એટલા માટે જ જાંબુનો પ્રસાદ, ખાસ કરીને લીલા ફળ કોઈ પણ હોય, ચાહે કાકડી હોય, ચાહે જાંબુ હોય, કોઈ પણ પ્રકારના બોરના પ્રસાદને પણ આપણે ખૂબ જ વિશેષ મહત્વ આપીએ છીએ. અને ભોજનની અંદર ત્યાં ખીચડીનું બહુ પ્રચલન છે. એમ કહેવાય છે કે 7 દિગ ચડાવવામાં આવે, છેલ્લી દિગ પહેલા ચડે. આ વાતો આપણે સાંભળેલી છે કે આ ભગવાનનો મહિમા છે. પણ જે વર્ગ જ્યાં ભગવાન પોતે જન્મ્યા છે, જ્યાં પોતે ભગવાનનો પ્રાદુર્ભાવ થયો છે અને જ્યાં ભગવાનનો મહિમા ગમાય છે, અને એ પ્રમાણે ત્યાંના સ્થાન વ્યવસ્થા પ્રમાણે જે કંઈ પ્રસાદો આપણે જોતા હોઈએ છીએ. પણ ખીચડી એટલા માટે છે કે ખીચડીની અંદર જે મગ આવે છે, ખીચડીની અંદર જે ચોખા આવે છે, આ બંને સાત્વિક છે. જે ભોજન કરવાથી ક્યારેય એમ કહેવાય છે કે દુર્ગુણ નથી આવતા, હૃદય ખરાબ નથી થતું, મનની અંદર ખોટા વિચારો નથી આવતા. અને એટલા માટે સાયંકાળે ગુજરાતની અંદર પણ તમે જુઓ કે ખીચડીનું ભોજન કરીને વાળું કરતા હોઈએ છીએ આપણે, કારણ કે એ રેચક છે, એ પોષક છે. અને એટલા માટે ભગવાન કહે છે કે તારે એવું ભોજન કરવું જોઈએ કે જે તારા માટે પોષક હોય. અને એટલા માટે ખાસ કરી આજના દિવસ માટે સૌથી વધારે જે તાકાત છે ને એ મગમાં છે. અને એમાં પલાળેલા બાફેલા મગ હોય અથવા ફણગાવેલા મગ હોય. અને આયુર્વેદની અંદર પણ એમ કહેવાય છે કે આ મગનું જે સેવન કરે એનું શરીર શુદ્ધ રહે છે. તો ભગવાનનો આ સંદેશ આપણને પણ મળે છે કે હવે આ 4 મહિના એ વરસાદના મહિના છે અને વરસાદની અંદર જેને કહેવાય કે જે ઋતુજન્ય બીમારીઓનો ભોગ ન બનવું હોય, અને એટલા માટે અષાઢથી શરૂઆત થાય અને એવા સમયે ભગવાન જગન્નાથને જાંબુ અને ખાસ કરી અને આ પ્રકારે પ્રસાદ ધરાવતા હોઈએ છીએ.
બિલકુલ, ખાસ કરીને સ્વરૂપ આમ તો આપણા શાસ્ત્રોમાં ચાર યુગ અને એ ચાર સ્વરૂપોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. ખાસ તો એના ઉપર પણ આપ પ્રકાશ પાડશો અને કળિયુગમાં ભગવાન જગન્નાથનું સ્વરૂપ.
ભગવાન જગન્નાથના ચાર સ્વરૂપની જે આપણે વાત કરી તો દ્વાપર, ત્રેતા, ઉપર જાઓ સતયુગ, નીચે જાઓ તો કળિયુગ. ભગવાન અત્રમ તત્રમ સર્વત્રમ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આ ભગવાને ગીતામાં કહ્યું છે, જ્યારે જ્યારે યુગ પરિવર્તન થાય ત્યારે મારી ત્યાં હાજરી તમે જોશો. અને એવા સમયે ભગવાનના અલગ અલગ સ્વરૂપો આપણને જોવા મળે છે. આમ તો એમ કહે છે કે ભગવાનના 10 સ્વરૂપ છે, 10 એના અવતાર આપણે કહીએ છીએ, બરાબર? અને દસે દસ અવતારની અંદર દસે દસ અવતારનો પોતાનો એક અલગ મહિમા છે. તો રામ રામમ રામ કૃષ્ણમ અને બુદ્ધમ, અને છેલ્લે આવશે કળિયુગની અંદર એક કલ્કી, તો કલ્કી નમામ્યહમ. તો આ ભગવાનની આમ તો 24 અવતારો ભગવાનના છે, પણ 10 અવતારોને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. અને એ જ પ્રમાણે જ્યારે જ્યારે યુગ યુગાંતર પ્રમાણે જ્યારે જ્યારે જે કંઈ ભક્તિના દ્વારા જે વધારે જેની કોઈ ભક્તિ હોય એના ત્યાં ભગવાન પ્રાદુર્ભાવ થાય છે. અને એ એક ઋતુકાળ એના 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 દેશકાળ પ્રમાણે એ ભગવાનના આશીર્વાદ દરેક ભક્તોને મળતા રહેતા હોય છે. ખાસ કરી કળિયુગની અંદર એમ કહેવાય છે કે કલો કેશવ કીર્તનમ. અને એટલા માટે જ કદાચ આ શબ્દ પ્રયોગ વારંવાર થતો આપણને જોવા મળે છે કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. હે ભગવાન જગન્નાથ, મારા નયનના પથગામી બનો, મારી સેવાનો સ્વીકાર કરો. અને એટલા માટે જ કદાચ એક આપણે કહીએ કે અલગ અલગ પ્રકારે જે આપણે ભગવાનના ભજન કરતા હોઈએ છીએ એમાં લખ્યું છે કે યમરાજની વેદનાને સહન કરતી વખતે કદાચ યમરાજના હાથમાં દંડ હશે, અને દંડ જ્યારે હોય અને મારા ઉપર એ મારવાની તૈયારી કરતા હશે અને ત્યારે મને પીડા થશે, શરીરમાંથી મારો જીવ નહીં જાય, પણ એવા સમયે પરમાત્મા જો તારું નામ મારા મોઢા ઉપર હશે તો મને મુક્તિ મળે એવા આશીર્વાદ મને પ્રદાન કરજે. તો આ પ્રકારની જે ભક્તિ જે છે, જેને આપણે સમર્પણની ભક્તિ કહીએ છીએ, અને સમર્પણની ભક્તિ તો દરેક યુગમાં દરેક કાળમાં આપણને જોવા મળે છે.
ભગવાન જગન્નાથની આ 148મી આ રથયાત્રા અને અલગ અલગ રંગો અત્યારે રથયાત્રાના જોવા મળી રહ્યા છે. બેન સુભદ્રાજીનો રથ અને સાથે સાથે મા જગદંબાના એક દિવ્ય ટેબ્લો તૈયાર કરવામાં આવ્યો છે, તેમાં આરતીના પણ દર્શન થઈ રહ્યા છે.
તો ભગવાન જગન્નાથની 148મી આ રથયાત્રા એએમસી મ્યુનિસિપલ કોઠાથી રથયાત્રા આગળ વધી રહી છે. ભક્તિ, સંસ્કૃતિ અને સમરસતાનું આ પ્રતીક એવું રથયાત્રાનો આ અવસર કે જેને
અને ત્યારબાદ તેઓ અહીંથી આગળ પ્રસ્થાન કરશે. હાલ તમે જોઈ શકો છો જે રીતે હાલ જે દિલીપજી મહારાજ છે તે અત્યારે હાલ અહીં એએમસી ખાતે પહોંચ્યા છે અને અહીંથી તેઓનું સ્વાગત કરવામાં આવશે. સુરતના, અમદાવાદના તમામ જે પદાધિકારીઓ છે, મેયર છે, તે
તો અલગ અલગ ટેબ્લો પણ ખાસ જે વિશેષ ટ્રેક તૈયાર કરવામાં આવ્યા છે તે પણ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. અને ભવ્ય દિવ્ય સ્વરૂપ ભગવાન જગન્નાથનું, જે ભક્તોને દર્શન આપવા માટે રથમાં બિરાજીને ભગવાન નીકળ્યા છે, ત્યારે ભક્તોમાં પણ એક ઉત્સાહ એ સમાતો નથી. અલગ અલગ પદ્ધતિથી ભક્તો ભગવાનને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે પ્રસાદનું પણ જે મહત્વ છે.
લોકોત્સવ આ કાર્યક્રમ યોજાયો છે ત્યાં આ જે મંદિરના જે મહારાજ જે છે તે અત્યારે હાલ અહીં પહોંચ્યા છે અને હાલ અહીં તેઓ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે ત્યાં આખો જે કાર્યક્રમ થયો છે ત્યાં લોકોત્સવ કાર્યક્રમ ત્યાં તેઓ હાજરી આપશે અને ત્યારબાદ પૂજન કરાશે અને ત્યારબાદ તેઓ અહીંથી આગળ પ્રસ્થાન કરશે. હાલ તમે જોઈ શકો છો જે રીતે હાલ જે દિલીપજી મહારાજ છે તે અત્યારે હાલ અહીં એએમસી ખાતે પહોંચ્યા છે અને અહીંથી તેઓનું સ્વાગત કરવામાં આવશે. સુરતના, અમદાવાદના તમામ જે પદાધિકારીઓ છે, મેયર છે, તે તમામ પદાધિકારીઓ હાલ અહીં ઉપસ્થિત છે અને તેઓની હાજરીમાં હાલ અહીં તેઓનું સ્વાગત કરવામાં આવશે અને અહીંથી જ.
તો ભગવાન જગન્નાથની આ દિવ્ય ભવ્ય યાત્રા ધીરે ધીરે આગળ વધી રહી છે અને દરેક જગ્યા ઉપર ભક્તોનો જમાવડો છે અને તેમની આંખો એ લાલાયિત છે કે ભગવાનના દર્શન ક્યારે થાય. મહેન્દ્રભાઈ, ખાસ તો ભગવાનની જ્યારે ભક્તિની વાત આવે, ભગવાન જગન્નાથની ભક્તિની વાત યાદ આવે, આખા વર્ષ દરમિયાન ભગવાન જગન્નાથની અનુકંપા ભક્ત પર સદાય બની રહે તે માટે આજના દિવસે કેવી રીતે ભગવાન જગન્નાથની વિશેષ પૂજન અર્ચન કરવું જોઈએ?
જે સ્વરૂપનું આપણે દર્શન કરીએ છીએ એ સ્વરૂપને હૃદયમાં ઉતારવા માટે પરમાત્માની ઝાંખી અલગ અલગ પ્રકારે ભગવાને જે પોતે જીવનની અંદર લીલાઓ કરી છે, લીલાઓના ગાન એને સાંભળવું, એને કાન દ્વારા હૃદયમાં ઉતારવું અને પછી એનું સ્મરણ કર્યા કરવું. કલૌ કેશવ કીર્તનમ, સતત કીર્તન દ્વારા ભક્તિ આપણે જોઈ રહ્યા છીએ. અલગ અલગ પ્રકારની નવધા ભક્તિ છે. તો નવધા ભક્તિની અંદર કલૌ કેશવ કીર્તનમ, કેશવનું કીર્તન એ પણ એમ કહેવાય છે કે ભક્તિનો એક પ્રકાર છે. તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. ભગવાન શ્રીને અભિષેક કરતા હોઈએ ત્યારે પંચામૃત દ્વારા અભિષેક આપણે કરતા હોઈએ છીએ. માનસિક શાંતિ અને સંતાપને હરનાર પરમાત્માના દર્શન કરતા હોઈએ ત્યારે જલાભિષેક દ્વારા ભગવાનની આપણે પૂજા કરતા હોઈએ છીએ. પંચ ઉપચાર દ્વારા ચંદનથી અર્ચા કરીએ, સરસ મજાનો ચોખા લગાવીએ અને ત્યારબાદ એમ કહેવાય કે અબીલ ગુલાલ અને સિંદૂરથી ભગવાનને એક સુશોભિત કરીએ છીએ. ત્યારબાદ ભગવાનને નિવેદની અંદર જે ભાવતું ભોજન આપીએ છીએ, ભોજનિયા મન ભાવતા રહે, હે તો ભગવાનને જગાડવાનો અને ભગવાનને સુવડાવવાના વૈષ્ણવ સંપ્રદાય ઘણી બધી આખી મહત્તા બતાવવામાં આવેલી છે. તો એવા પરમાત્માનું જ્યારે ચિંતન કરવાનું હોય, એવા પરમાત્માનું જ્યારે દર્શન કરવાનું હોય ત્યારે પ્રથમ તો એ ભગવાનના સ્વરૂપને નિહાળવું પડે છે, જે આજની આ રથયાત્રામાં ભક્તગણ નિહાળી રહ્યા છે. દૂર દૂરથી આવતા ભક્તગણ પરમાત્માની ઝાંખી કેવી રીતે થાય, પરમાત્માના દર્શન કેવી રીતે થાય, પરમાત્માના રથ નજીક કેવી રીતે જવાય, નજીક જઈ પરમાત્માનું સ્મરણ કરવા માટે એની આંખમાં આંખ કેવી રીતે મેળવી શકાય, સતત આ જ ભક્તિ હોય છે. અને એના માટે ગમે એટલા કષ્ટો સહન કરી, ગમે એટલા દુઃખો સહન કરી, સમયને પોતે એમ કહેવાય છે કે ભગવાન જગન્નાથની યાત્રાની સાથે સાથે જોડી દે. અને એવા સમય ભગવાન જગન્નાથની આંખો કદાચ એટલે તો પહોળી નહીં થઈ જતી હોય કે આ ઘરમાંથી બહાર નહીં નીકળવા વાળો માણસ આ ભીડમાં ઉભો રહીને મારા દર્શન કરવા માટે કેમ આટલો તત્પર બન્યો છે? પણ યાદૃશી ભાવના યશ્યમ સિદ્ધેર ભવતી તાદૃશી. બધા જ વિચારો જ્યારે એક સાથે ભેગા થતા હોય અને એ ભેગા થતા જે કીર્તનો જે દ્વારા, ભક્તિ દ્વારા અવનવા પ્રયોગો જ્યારે જેને જે આવડતા હોય એ પ્રયોગો દ્વારા પરમાત્માનું જ્યારે ચિંતન કરે ત્યારે પરમાત્માની એક અલગ પ્રકારની ઝાંખી આપણને જોવા મળે છે.
બિલકુલ મહેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આમ પણ ભાવનું ખૂબ મહત્વ છે અને એમાં પણ ભગવાન જગન્નાથનું આ દિવ્ય સ્વરૂપ કે જેમાં ભાવનો મહિમા ખૂબ ભગવાનને એ અતિ પ્રિય એ લાગે છે. પળે પળના રથયાત્રાના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. રોકાઈશું એક બ્રેક માટે.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.